નમસ્તે મિત્રો, આજના વિડીયો અંદર આપણે ધોરણ આઠ ગણિત અને ચેપ્ટર નંબર બે એકચલ સુરેખ સમીકરણ છે એના ઉદાહરણ સમજીએ. સૌથી પહેલા ઉદાહરણ એક છે કે ઉકેલ શોધવાનો છે બે એક્સ માઇનસ ત્રણ બરાબર એક્સ પ્લસ બે આપેલા છે. આવા દાખલા આપણે ધોરણ સાતમાં પણ શીખેલા છે. બે એક્સ માઇનસ ત્રણ બરાબર એક્સ પ્લસ બે આપેલા છે. હવે કરવાનું શું? સંખ્યા છે અહીંયા જો અચળ સંખ્યા છે એની સામે મોકલી દઈએ તો બે એક્સ બરાબર અહીંયા જો એક્સ પ્લસ બે તો હતા, માઇનસ ત્રણ છે બરાબરની બીજી બાજુ જાય શું થાય? પ્લસ ત્રણ. એક્સ ના એક્સ બે પ્લસ ત્રણ કરીએ તો કેટલા થાય? પાંચ, વચ્ચે પ્લસ છે એટલે પ્લસ પાંચ. એ જો બે એક્સ હતા, હવે આ એક્સ છે એને બરાબરની બીજી બાજુ મોકલીએ તો એક્સ છે ધન છે, સામે જાય તો શું થાય? ઋણ થાય છે. તો બે એક્સ માઇનસ એક્સ થાય બરાબર પાંચના પાંચ. જો બે એક્સ માંથી એક એક્સ માઇનસ થઈ જાય શું વધે છે? એક્સ. એક્સ બરાબર પાંચ. આ શું થઈ ગયું એનો જવાબ? હવે એટલે કે ઉકેલ મળ્યો, શું મળ્યો? એક્સ બરાબર પાંચ. આગળ ઉદાહરણ બે જોઈએ તો અહીંયા ઉકેલ શોધવાનો છે પાંચ એક્સ પ્લસ સાતના છેદમાં બે બરાબર ત્રણના છેદમાં બે એક્સ ઓછા ચૌદ. અહીં જો ડાયરેક્ટ રકમ આપેલી છે, અહીં જો છેદમાં બે આપેલો છે, પહેલા એને આપણે દૂર કરીએ તો શું થશે? એકદમ દાખલો ઈઝી લાગશે. પછી જો છેદમાં બે છે તો શું કરીએ? બંને બાજુ બે વડે ગુણતા, બંને આખા સમીકરણ છે આખાને બે વડે ગુણી દઈએ. જો બે કૌંસમાં પાંચ એક્સ પ્લસ સાતના છેદમાં બે આવી રીતે થશે, બે કૌંસમાં ત્રણના છેદમાં બે એક્સ ઓછા ચૌદ. હવે આ બે છે એનું જો પાંચ એક્સ જોડે પણ ગુણાશે, સાતના છેદમાં બે જોડે ગુણાશે, આ બે છે આના જોડે પણ ગુણાશે, પહેલું પદ અને બીજા પદ બંને જોડે અલગથી ગુણાશે. જો બે ગુણ્યા પાંચ એક્સ આવી રીતે લખાય, પ્લસ બે ગુણ્યા સાતના છેદમાં બે, ડાયરેક્ટ પણ આપણે લખી શકીએ, પણ આપણે એક એક સ્ટેપ બધા લખશું શું થશે? સમજવામાં ઈઝી થશે. એ જો બે ગુણ્યા ત્રણના છેદમાં બે એક્સ ઓછા બે ગુણ્યા ચૌદ. જો પાંચ એક્સ છે તો પાંચ ગુણ્યા બે કરીએ તો દસ એક્સ પ્લસ એ જો બે અને બે કટ થાય છે સાતના સાત બરાબર. અહીં જો ફરીથી બે બે કટ થાય છે ત્રણ એક્સ ઓછા ચૌદ ગુણ્યા બે, ચૌદ કેટલા થાય? અઠ્યાવીસ. હવે જો આજે આખું છે આપણે પહેલું ઉદાહરણ જોઈએ એના જેવો દાખલો થઈ ગયો, ખાલી આટલું સ્ટેપ શું થયું? એડ થયું. હવે જો આ પ્લસ સાત છે ને સામે મોકલી દઈએ તો દસ એક્સ બરાબર અહીંયા જો ત્રણ એક્સ માઇનસ અઠ્યાવીસ તો હતા, પ્લસ સાત છે સામે આવે માઇનસ સાત, ત્રણ એક્સ ના ત્રણ એક્સ. એ જો માઇનસ અઠ્યાવીસ માઇનસ માઇનસ પ્લસ થાય તો અઠ્યાવીસ પ્લસ સાત પાંત્રીસ, પણ સંખ્યા મોટી બંને ઋણ છે તો જવાબ ઋણ. અહીંયા જો દસ એક્સ ના દસ એક્સ. હવે ત્રણ એક્સ છે તો એની સામે મોકલીએ તો દસ એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ પાંત્રીસ આવી રીતે મળે છે.
હવે જો દસ એક્સમાંથી ત્રણ એક્સ બાદ કરીએ કેટલા વધે છે? સાત એક્સ બરાબર માઇનસ પાંત્રીસ. જો આવી રીતે અહીંયા માઇનસ પાંત્રીસ છે, ખાસ ધ્યાન રાખવાનું. હવે જો એક્સ ના જોડે સાત ગુણાકારમાં છે, ગુણાકારમાંથી આપણે કોઈ સંખ્યાને બીજી બાજુ મોકલે બરાબર નહીં, શું થાય ભાગાકાર? માઇનસ પાંત્રીસ ના છેદમાં સાત. એક્સ બરાબર જો ભાગ ઉડે છે સાત ગુણ્યા પાંચ પાંત્રીસ, અહીંયા પાંચ લખી દઈએ, પરંતુ જો અહીંયા આ ઋણ છે તો અહીંયા પણ ઋણની નિશાની આવશે. એક્સ બરાબર કેટલો જવાબ થયો આપણો? માઇનસ પાંચ. એટલે કે ઉકેલ શોધવાનો તો શું મળ્યું? માઇનસ પાંચ મળ્યો. આગળ ઉદાહરણ ત્રણ જોઈએ. એ જો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. આગળના દાખલામાં આપણે શું કરતા? ખાલી ઉકેલ મેળવતા હતા, પણ અહીંયા આપણે શું કરવાનું છે? ખાલી ચકાસણી કરવાની છે. જે રકમ આપેલી છે અહીંયા જો છેદમાં ત્રણ છે, અહીંયા છ છે. આગળ ઉદાહરણ બે છે, એમાં બંનેમાં છેદમાં બે બે હતા, એટલે આપણે શું કર્યું હતું? બે થી ભાગાકાર, એટલે બે બે દૂર કરવા માટે ભાગાકાર બંને બાજુ ગુણાકાર કર્યો હતો. એ જો ત્રણ અને છ છે, ત્રણ અને છ નો લસા લઈ લઈએ તો લસા કેટલો મળે છે? છ છે. ત્રણ છ ત્રણ અને છ નો લસા છ છે, તો બંને બાજુ છ વડે ગુણતા, આવી રીતે બંને બાજુ છ છ વડે ગુણવાના છે, તો છ છ ગુણ્યા કૌંસમાં છ એક્સ પ્લસ એક છેદમાં ત્રણ, એક સ્ટેપ થયું. પ્લસ જો આ પ્લસથી આ અલગ પડે છે એટલે આટલાને પણ ગુણવું પડશે, આને પણ ગુણવું પડશે, તો છ ગુણ્યા એક બરાબર છ કૌંસ, આ તો આખું એક સ્ટેપ છે, એક્સ માઇનસ ત્રણ છેદમાં છ. તો લસા ગુસા ડાયરેક્ટ શોધવા હોય તો સરળતાથી શીખવા હોય તો એના પણ અલગથી વીડિયો મૂકેલા છે. હવે જો છેદમાં ત્રણ છે, અહીંયા છ છે, અહીંયા છ અને છ છે, જો ત્રણ દુ છ થાય છે, છ છ કટ થઈ જાય છે. અહીંયા બે છે, એનો ગુણાકાર છ એક્સ જોડે પણ થશે, બે નો ગુણાકાર એક જોડે પણ થશે, તો છ ગુણ્યા બે એટલે કે બાર એક્સ, બે ગુણ્યા એક એટલે કે બે, અહીંયા લખાશે પ્લસ પ્લસ છ ગુણ્યા એક એટલે છ. અહીંયા જો છ અને છ કટ થાય છે એટલે એક વધે છે, એકનો ગુણાકાર એક જોડે કરીએ તો એક્સ, ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ. હવે જો છ પ્લસ બે આઠ થઈ જાય છે, તો બાર એક્સ પ્લસ આઠ બરાબર એક્સ ઓછા ત્રણ, પ્લસ આઠને આપણે સામે મોકલી દેવાના છે, તો અહીંયા જો બાર એક્સ બરાબર એક્સ ઓછા ત્રણ ઓછા આઠ, પ્લસ છે સામે જાય ઋણ થાય, એક્સ ઓછા અગિયાર, અહીંયા કેટલા છે? બાર એક્સ. હવે જો આ બાર એક્સ છે, આ એક્સને આપણે સામે લાવીએ તો બાર એક્સ માઇનસ એક્સ બરાબર માઇનસ અગિયાર, અહીંયા કેટલા વધે છે? અગિયાર એક્સ બરાબર માઇનસ અગિયાર. હવે આ જો અગિયાર એક્સ છે, એક્સ છે સામે માઇનસ અગિયાર હતા જ, આ અગિયાર જે ગુણાકારમાં છે સામે મોકલીએ તો શું થાય? ભાગાકાર થાય છે. એક્સ બરાબર અગિયાર અગિયાર કટ થાય, કેટલા વધે? એક. પણ એક કેવો રહેશે? માઇનસ, એમ જો સંખ્યા એક ઋણ છે એટલા માટે કે તો એક્સ નો ઉકેલ શું મળે આપણને? માઇનસ એક. હવે જો આગળના દાખલામાં આપણે આટલા સુધી ગણતા હતા, હવે અહીંયા ખાલી આપણે શું કરવાનું છે? ચકાસવાનું છે, તો અહીંયા લખી દઈએ ચકાસ. એટલે આપણે પહેલા જે તાળો મેળવતા હતા બાદબાકીમાં ને એમાં એવી રીતે ગણવાનું છે. સમીકરણ લખી દઈએ, જો ડાબી બાજુ જમણી બાજુ, ડાબી બાજુ તો કેટલી છે? છ એક્સ પ્લસ એક છેદમાં ત્રણ પ્લસ એક છે. હવે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં એક્સની કિંમત આપણે જે શોધી હોય એ મૂકી દેવાની છે. છ ના છ, એક્સની જગ્યાએ માઇનસ એક પ્લસ એક છેદમાં ત્રણ, અહીંયા પ્લસ એક અલગથી છે. છ ગુણ્યા એક કરીએ તો છ પણ કેવા? માઇનસ છ પ્લસ એક છેદમાં ત્રણ, અહીંયા પ્લસ એક છે. માઇનસ છ માં એક ઉમેરીએ તો કેટલા મળે છે આપણને? માઇનસ પાંચના છેદમાં ત્રણ પ્લસ એક. હવે જો અહીંયા લસાવાળું સ્ટેપ ફરીથી આવશે, અહીંયા છેદમાં આપણે એક મૂકીએ, જો બંને અપૂર્ણાંકવાળી સંખ્યા થઈ ગઈ. હવે જો ત્રણ અને ત્રણ લસા કેટલો થાય? ત્રણ થાય છે. તો આ ત્રણ બનાવવા માટે એકને કેટલા વડે ગુણવો પડશે? ત્રણ વડે. અહીંયા પણ ત્રણ વડે. માઇનસ પાંચ અને અહીંયા જો કેટલા મળશે? માઇનસ પાંચ પ્લસ ત્રણ, છેદમાં તો ત્રણ જ આવવાના છે. તો અહીંયા કેટલા થયા? માઇનસ બે ના છેદમાં ત્રણ. હવે આ શું મળ્યું આપણને? ડાબી બાજુ મળી. એ જ રીતે આપણે શોધવાનું છે જમણી બાજુ. પછી અહીંયા જો ડાબી બાજુ અને જમણી બાજુ વચ્ચે બરાબર આપેલો છે, તો બરાબર મળે તો આપણે જે ઉકેલ શોધ્યો એ કેવો કહેવાય? સાચો. અહીંયા કેટલો આપેલા છે? જમણી બાજુ બરાબર એક્સ ઓછા ત્રણ છેદમાં છ આપેલા છે. એક્સની કિંમત કેટલી મૂકવાની છે? માઇનસ એક, માઇનસ એક ઓછા ત્રણ છેદમાં છ. જો ઋણ ઋણ સરવાળો થાય તો કેટલા થાય? માઇનસ ચારના છેદમાં છ. બેથી ભાગ ઉડે છે તો માઇનસ બેના છેદમાં ત્રણ. જો બંને જગ્યાએ માઇનસ બેના છેદમાં ત્રણ, માઇનસ બેના છેદમાં ત્રણ, બધા પછી ચકાસણી આપણે જે ઉકેલ શોધ્યો છે કેવો છે? સાચો છે. આવી જ રીતે તમારે જો નવોદયની તૈયારી કરવી હોય, ગણિત અને રીઝનિંગ છે એકદમ પાયાની તૈયારી કરવી હોય અથવા કોમ્પિટિટિવ એક્ઝામ માટે ગણિત અને રીઝનિંગ શીખવું હોય, ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવતો હોય તો વિડીયો લાઈક કરી તમારી સાથે શેર કરજો. આગળ ઉદાહરણ છેલ્લું જોઈએ તો ઉદાહરણ ચાર છે. એમાં શું કરવાનું છે? ખાલી ઉકેલ શોધવાનો છે. અહીં જો આવી રીતે સંખ્યા બહુ આપેલી છે, આ કૌંસ છે, બાજુમાં બહાર કોઈ સંખ્યા આપેલી, શું કરવાનું? એનો ગુણાકાર કરી દેવાનો. તો પહેલા જે કૌંસ છે એ દૂર કરીએ. શું કરીએ? કૌંસને દૂર કરતા, મતલબ કૌંસ કાઢી દઈએ. જો પાંચ એક્સ ના પાંચ એક્સ. હવે જો દાખલાની રકમ લાંબી છે, બે ભાગ પડી દઈએ. ડાબી બાજુ તો પાંચ એક્સ માઇનસ બે કૌંસમાં બે એક્સ ઓછા સાત આવી રીતે આપેલું છે. પાંચ એક્સ ના પાંચ એક્સ માઇનસ બે નો ગુણાકાર બે, જો બે ગુણ્યા બે ચાર એક્સ, પણ કેવા? માઇનસ બે ગુણ્યા સાત ચૌદ, બંને સંખ્યા ઋણ છે, પ્લસ ચૌદ. પાંચ એક્સ માંથી ચાર એક્સ જાય, એક્સ વધે છે પ્લસ ચૌદ. આ શું મળ્યું? ડાબી બાજુ. તો આવી રીતે ભાગ પાડીશું તો શું થશે? દાખલો ભૂલ પડવાનો ચાન્સ ઓછા થઈ જશે. જમણી બાજુ છે તો એમાં શું આપેલું છે? બે કૌંસમાં ત્રણ એક્સ ઓછા એક પ્લસ સાતના છેદમાં બે આવી રીતે આપેલું છે. બે નો ગુણાકાર પહેલા કરી દઈએ તો ત્રણ ગુણ્યા બે એટલે કે છ એક્સ બે ગુણ્યા એક માઇનસ બે પ્લસ સાતના છેદમાં બે. હવે જો સાદુરૂપ બંને સંખ્યાઓનું સાદુરૂપ આપવું પડશે તો શું થશે? લસાવાળું થાય. જો અહીંયા અલગથી કરવું હોય તો માઇનસ બે પ્લસ સાતના છેદમાં બે, આટલી સંખ્યા આપેલી છે, આનો છેદમાં નથી તો છેદ આપણે એક મૂકી દઈએ, કશો ફરક, સંખ્યા એની એ જ રહેશે. એક અને બે નો લસા કેટલો થાય? બે થાય. તો બે માટે અહીંયા બે વડે ગુણવું પડે તો અહીંયા પણ બે વડે ગુણવું, જેટલો જેટલાને છેદ વડે ગુણીએ એટલી જ સંખ્યા અંશમાં ગુણવી પડશે. તો માઇનસ ચાર પ્લસ સાત થાય છે આવી રીતે. તો સાતમાં ચાર બાદ કરી દો, ત્રણના છેદમાં બે. એ ક્યાં લખાશે? અહીંયા લખાશે. કેવી રીતે લાયા? તો આવી રીતે આપણે અલગથી લખવું, આ સમજવા માટે લસા ગુસા આવડવા જોઈએ. તો અહીંયા કેટલા મળે છે? છ એક્સ, ડાયરેક્ટ લખી દઈએ ત્રણના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં બે. આ શું આવ્યું? જમણી બાજુ. હજુ આની જરૂર નથી. જો આગળના કોન્સેપ્ટ તમારા ક્લિયર નહીં હોય તો શું થશે? દાખલામાં વચ્ચે ક્યાંક ગણતરી થઈ છે આપણને ખબર પડશે નહીં, એટલા માટે આગળના કોન્સેપ્ટ ક્લિયર હોવા જરૂરી છે. હવે જો ડાબી બાજુ જમણી બાજુ મળી ગઈ છે તો ડાબી બાજુ કેવી મળી છે આપણને? તો એક્સ પ્લસ ચૌદ બરાબર છ એક્સ પ્લસ ત્રણના છેદમાં બે. હવે આ પ્લસ ચૌદ છે, આ પહેલા તો શું કરીએ? આ છ એક્સ ના બાજુમાં એક્સ મોકલી દઈએ, અહીંયા ચૌદ રવા દઈએ છીએ, છ એક્સ, એક્સ જાય સામે તો માઇનસ થાય છે, પ્લસ ત્રણના છેદમાં બે, તો પાંચ એક્સ મળે છે, પ્લસ ત્રણના છેદમાં બે, સામે ચૌદના ચૌદ. હવે સંખ્યાને આ બાજુ લઈ દઈએ તો ચૌદ માઇનસ ત્રણના છેદમાં બે બરાબર પાંચ એક્સ. હવે જો આ જગ્યાએ પણ હવે જે રીતે લસા લીધો હતો એ જ લસા પણ અહીંયા ખાલી લસાની બાદબાકી છે, અપૂર્ણાંકમાં બાદબાકી. ચૌદ માઇનસ ત્રણના છેદમાં બે, ચૌદના છેદમાં એક મૂકી દીધો. ફરીથી એક અને બે નો લસા બે મળે છે, છેદમાં બે લખી દો. અહીંયા ગુણાકાર બે જોડે કરીએ તો બે બંને જગ્યાએ બે બે થઈ ગયા, અહીંયા પણ બે વડે ગુણાકાર, ચૌદ ગુણ્યા બે અઠ્યાવીસ માઇનસ ત્રણ એટલે કે પચીસના છેદમાં બે આવ્યા. એ ક્યાં લખવાના છે? અહીંયા પચીસ છેદમાં બે બરાબર પાંચ એક્સ. આ આવૃત્તિ પણ લખી શકાય, પાંચ એક્સ બરાબર પચીસ છેદમાં બે. હવે જો એક્સ ના જોડે પાંચ ગુણાકારમાં છે સામે મોકલી દો તો એક્સ બરાબર પચીસ છેદમાં બે, અહીંયા ગુણાકારમાં છે સામે ક્યાં જાય ભાગાકાર, છેદમાં પાંચ. અહીંયા જો પાંચ પાંચ પચીસ ઉડે છે તો કેટલા વધ્યા? તો એક્સ બરાબર એક્સ બરાબર પાંચના છેદમાં બે. આ શું મળ્યું આપણો ઉકેલ. જો આને આપણે ચકાસવું હોય તો આપણે ચકાસી શકીએ છીએ. આવી રીતે ઉકેલ મળશે. જો અહીંયા બે વખત આપણે લસાની જરૂર પડી તો લસાના માટેના વીડિયો અલગથી મૂકેલા છે. જો તકલીફ હોય તો એ પ્લેલિસ્ટમાં જઈને વીડિયો જોઈ શકો છો. આવી જ રીતે પાયાનું ગણિત શીખવા માટે અને કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તો મિત્રો સાથે શેર કરજો.